જેથી વડોદરા શહેર પોલીસ દ્વારા તાત્કાલિક અત્રેથી એક ટીમ રવાના કરવામાં આવે અને જે આરોપીઓ રાજસ્થાન ખાતે તેમને રાજસ્થાન પોલીસની મદદથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમને અત્રે લાવીને હાલ એમની તપાસ છે કુલ આરોપી લાવવામાં આવ્યા છે શું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે કાવતરાના એમાં જે સામેલ હતા એના ત્રણ આરોપીઓની બાતમી મળતા તેઓને ઝડપી લેવામાં આવેલ છે અને હાલ તેમની પૂછતાછ ચાલુ છે રાજસ્થાનથી આરોપીને ટ્રાન્ઝિટમાં લાવવામાં આવ્યા છે ટ્રાન્ઝિટ દરમિયાન પણ અમારો ઘણો સમય ગયો છે હાલ તપાસ ચાલુ છે વિગતવાર ઇન્વેસ્ટિગેશન વિગતવાર

રાજસ્થાન પોલીસ ની મદદ થી જબે કરી લેવા હાલ તપાસ ચાલુ છે વિગતવાર ત્રણે આરોપી નું ઇન્ટરોગેશન કરીને એમના જે પણ ઇન્ટરોગેશન માં એમના સ્ટેટમેન્ટ હોય એને વેરીફાઈ કરીને કાઉન્ટર વેરીફાઈ કરીને આપણે સ્પષ્ટ રીતે જાણી શકીશું આરોપીઓનું પોતાનું એક માફિયા ગેંગ નામના એ લોકો ટાઈટલથી ઓળખાય છે પોલીસ વિગતવાર ત્રણેય તપાસ કરી રહી છે તેમની તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે કેવી રીતે એમનું આયોજન હતું શું આયોજન હતું શું શું રોલ એ સ્પષ્ટ રીતે આપણે જાણીશું

પોલીસ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે તમામના નિવેદન લેવામાં આવી રહ્યા છે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે જે કોઈ પણ એની ડિટેલ વાતો હશે એ આપણે તપાસના અંતે જાણી શકીએ આ લોકો અજમેર કઈ કઈ જગ્યા ઉપર રોકાયા હતા જ્યારે કુલ થઈ પહોંચી કે કઈ જગ્યાથી આ લોકોને અરસ્ટ કરવામાં અજમેરમાં એક કોઈ સ્થળે રોકાયા હતા જેની વિગત અત્યારે આપી શકાશે નહીં કોઈ એક એમના સ્થળે રોકાયા હતા ત્યાંથી અ પોલીસની ટીમ અને રાજસ્થાન પોલીસ ની મદદથી એમને મેને જે કેર કરવામાં આવે છે આજે માફિયા ગેંગ છે એમના કોઈ બોલ્ડ ફાધર હતા કે એમના વડોદરાના કોઈ કેવા બીજા કોઈ ને ઉપરના માફિયાઓ સપોર્ટ કરતા હોય કે કોઈ એવા મોટી વ્યક્તિ સપોર્ટ કરે મોટો માધુ સપોર્ટ કરતા હોય ભેં હાલ તેઓનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તમામની વિગતવાર પૂછતાછ કરવામાં આવી રહી છે અન્ય ઇન્ટેલિજન્સ સોર્સ થી પૂછતાછ કરવામાં આવી રહી છે ટેકનિકલ સોર્સ ની તપાસ કરવામાં આવી રહી છે તમામ તપાસના અંતે આપણે સ્પષ્ટ ચિત્ર કહી શકાય પંદર કલાકમાં પ્રાથમિક તપાસમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ છે હાલ આપણે વિગતવાર એની માહિતી પછીથી જાણવા મળશે સાહેબ માહિતી એવી પણ મળી રહી છે કે અમિર કશ્મીર અને કશ્મીરથી પછી પાકિસ્તાન જવાના હતા ટ્રેનમાં ટ્રેનમાં કશ્મીર જવાના હતા ત્યાંથી પાકિસ્તાન જવાના હતા અને ત્યાંથી પછી દુભાઈની માહિતી સામે આવી છે સાચી વાત છે આ તબક્કે એ બાબત સ્પષ્ટ રીતે કહી શકાશે નહીં એમનો ફ્યુચર પ્લાન શું હતો ત્રણેય આરોપીનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ઇન્ટરોગેશન ચાલુ છે એમના પ્રોપર ઇન્વેસ્ટિગેશન અને ઇન્ટરોગેશન પછી સ્પષ્ટ આપણે માહિતી મેળવી શકે છે